નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે એક જુલાઈ બે હજાર એકવીસ.
અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની.
તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે ઉત્તરાખંડની રાજધાની કઈ છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે કે ઉત્તરાખંડને બે રાજધાની છે, જેમાં એક છે દહેરાદૂન અને બીજી છે ગેરસેન. તો મિત્રો, જે દહેરાદૂન છે એ ઉત્તરાખંડની શિયાળુ રાજધાની છે અને ગેરસેન જે છે એ ઉત્તરાખંડની ઉનાળુ રાજધાની છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, એ ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, લેક્ચરની અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં વિશ્વ બેંકે કયા રાજ્યને સાલ્ટ કાર્યક્રમ માટે બસો પચાસ મિલિયન ડોલરની ઋણની મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. તો વિશ્વ બેંક દ્વારા આંધ્રપ્રદેશને આંધ્રપ્રદેશના સાલ્ટ કાર્યક્રમ માટે બસો પચાસ મિલિયન ડોલરની ઋણની મંજૂરી આપવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો આ કાર્યક્રમનો ઉદ્દેશ આંધ્રપ્રદેશની સરકારી સ્કૂલોમાં મૂળભૂત શિક્ષણમાં બદલાવ લાવવાનો છે. તો મિત્રો, અહીંયા નામ છે સાલ્ટ. તો સાલ્ટનું ફૂલ ફોર્મ થાય છે સપોર્ટિંગ આંધ્રાસ લર્નિંગ ટ્રાન્સફોર્મેશન. તો મિત્રો, આંધ્રપ્રદેશ જે છે એની સરકારી સ્કૂલોમાં મૂળભૂત શિક્ષણ જે છે એના બદલાવ માટે વિશ્વ બેંક દ્વારા આંધ્રપ્રદેશને બસો પચાસ મિલિયન ડોલર ઋણની મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, અહીંયા વાત છે આંધ્રપ્રદેશની. તો આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs જોઈ લઈએ.
તો ક્લેપ નામનું એક સ્વચ્છતા મિશન અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ વાયએસઆર નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે. નિગાહ અને કોવિડ ફાર્મ નામની એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર અમ્મા બોડી યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ જગન્નાથ વિદ્યા કાનૂન યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર કાપુ નેસ્તમ યોજના શરૂ કરવામાં આવી છે અને જગન્નાથ વિદ્યા દેવીના યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. તો આ હતું આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. તો આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે અને રાજ્ય પક્ષી છે રામાચિલુકા, રાજ્ય વૃક્ષ છે લીમડો અને રાજ્ય ફૂલ છે ચમેલી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશની રાજ્ય રમત કબડ્ડી છે અને કુચીપુડી જે છે એ આંધ્રપ્રદેશનું શાસ્ત્રીય નૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના લોકનૃત્યો, તો જેમાં એક છે ગંઠામદાલી, બીજું છે કુમમી, ત્રીજું છડી અને ચોથું છે સિદ્ધિ મધુરી. તો મિત્રો, આ આંધ્રપ્રદેશના લોકનૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક પ્રસિદ્ધ બંધ વિશે, તો જેમાં એક છે શ્રીશૈલમ બંધ, બીજો છે બસવાસાગર બંધ જે કૃષ્ણા નદી પર આવેલો છે. તેમજ મિત્રો, ચેન્ચુસ, કૌઢસ, સવાર અને ગદવા જે છે એ આંધ્રપ્રદેશની મુખ્ય જનજાતિઓ છે. મિત્રો, આંધ્રપ્રદેશની રાજધાની ત્રણ છે, જેમાં એક છે વિશાખાપટ્ટનમ, બીજી છે કુર્નુલ અને ત્રીજું છે અમરાવતી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, તેમજ મુખ્યમંત્રી છે જેમનું નામ છે વાય એસ જગનમોહન રેડ્ડી. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક તમિલનાડુ, બીજું કર્ણાટક, ત્રીજું તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, ચોથું છે મૃગવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને પાંચમું છે કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે મહત્ત્વના છે.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો એશિયાનો સૌથી લાંબો હાઈ સ્પીડ ટ્રેક જેનું નામ છે નેટ્રેક્સ એ કયા શહેરમાં બનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ઇન્દોર. તો મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે એશિયાનો સૌથી લાંબો હાઈ સ્પીડ ટ્રેક બનાવવામાં આવ્યો છે અને જેનું નામ છે નેટ્રેક્સ, એટલે કે નેશનલ ઓટોમોટિવ ટેસ્ટ ટ્રેક. વાત કરીએ એના વિશે તો હાઈ સ્પીડ ટ્રેક જે છે એ ભારતમાં બનવાથી આધુનિક વાહનોના હાઈ સ્પીડ પરીક્ષણ માટે વાહન નિર્માતા કંપનીઓને વિદેશ જવાની જરૂર રહેશે નહીં. એટલે કે મિત્રો, આ ટ્રેક જે છે એ ભારતની અંદર જ બની ગયો છે, જેનાથી આધુનિક વાહનને પરીક્ષણ માટે વિદેશમાં જવાની જરૂર જે રહેતી હતી એ હવેથી નહીં રહે. તો મિત્રો, અહીંયા વાત છે ઇન્દોર મધ્યપ્રદેશની. તો મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs જોઈ લઈએ.
તો મધ્યપ્રદેશ જે છે એ એનિમિયા મુક્ત ભારત ઇન્ડેક્સ બે હજાર વીસ એકવીસ મુજબ ભારતમાં પ્રથમ નંબરે આવ્યું છે. તેમજ વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે અંકુર યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર્સ માટે કોરોના વોરિયર્સ યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેઠાણની સુવિધા માટે મિશન ગ્રામોદય લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય મહિલાઓના સશક્તિકરણ માટે પંખ યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ મધ્યપ્રદેશના બાંધવગઢ રિઝર્વમાં દેશની પહેલી હોટ એર બલૂન સફારી પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતું મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશનું સ્ટેટિક જીકે. તો મધ્યપ્રદેશનું રાજ્ય પ્રાણી બારાસિંગા છે, રાજ્ય પક્ષી શાહ બુલબુલ છે, રાજ્ય વૃક્ષ વડ છે, તેમજ રાજ્ય ફૂલ છે સફેદ લીલી અને રાજ્ય પાક સોયાબીન છે. તેમજ મિત્રો, મધ્યપ્રદેશની રાજ્ય રમત મલખમ છે અને ચારકુલા અને મટકી ડાન્સ જે છે એ મધ્યપ્રદેશના લોકનૃત્ય છે. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશની અંદર ઇન્દિરા સાગર બંધ, બારગી બંધ, નર્મદા બંધ અને ઓમકારેશ્વર બંધ જે નર્મદા નદી પર આવેલું છે, તેમજ ગંગાસાગર બંધ તથા ગાંધીસાગર બંધ જે ચંબલ નદી પર આવેલો છે. તેમજ મિત્રો, લંબાડી, ગોંડ, મુરિયા, બિશનહાર અને વૈગા જેવી જનજાતિઓ જે છે એ મધ્યપ્રદેશની અંદર જોવા મળે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મધ્યપ્રદેશની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની ભોપાલ છે અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. તેમજ મિત્રો, વર્તમાનમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ અને મધ્યપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું છે ગુજરાત, ત્રીજું મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ વાત કરીએ મિત્રો મધ્યપ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠું છે પેંચ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો, આ હતા મધ્યપ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ટ્વિટરે ભારતમાં પોતાના મુખ્ય ફરિયાદ અધિકારી તરીકે કોની નિમણૂક કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જેરેમી કેસલ. તો મિત્રો, ભારતમાં જે છે એ ટ્વિટરના ફરિયાદ અધિકારી તરીકે જેરેમી કેસલની નિમણૂક કરવામાં આવી છે. તો મિત્રો, ભારત જે છે એને નવા IT act બે હજાર એકવીસ મુજબ દરેક સોશિયલ મીડિયા કંપની કે જેના યુઝર્સ પચાસ લાખથી વધુ છે એવી દરેક કંપનીએ પોતાના એક ફરિયાદ અધિકારીની નિમણૂક કરવાની રહેશે, જેનાથી ભારતની અંદર કોઈપણ વપરાશકર્તાને કોઈ ફરિયાદ છે તો એનું નિવારણ જેથી એ ઝડપથી લાવી શકાય. તો મિત્રો, કેલિફોર્નિયાના મૂળ જેરેમી કિસલ જે છે એ ટ્વિટરના વૈશ્વિક કાનૂની તેમજ નીતિ નિર્દેશક છે.
જેમની ટ્વિટર દ્વારા ભારતના મુખ્ય ફરિયાદી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો મિત્રો, કેલિફોર્નિયાના મૂળ જેરેમી કેસલ જે છે એ ટ્વિટરના વૈશ્વિક કાનૂની નીતિ નિર્દેશક છે અને જેમની ટ્વિટર દ્વારા ભારતના મુખ્ય ફરિયાદ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, અહીંયા વાત છે ટ્વિટરની, તો ટ્વિટર વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો ટ્વિટરની સ્થાપના બે હજાર છમાં થઈ હતી અને ટ્વિટરના સીઈઓ છે જેમનું નામ છે જેક ડાર્સી. ટ્વિટરનું મુખ્ય મથક છે કેલિફોર્નિયા અને ટ્વિટર ઇન્ડિયા જે છે એના એમડી છે મનીષ માહેશ્વરી. તો મિત્રો, આ હતી માહિતી ટ્વિટર વિશેની. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી
એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીએ ડોપ ટેસ્ટમાં ફેલ થવા પર કયા મહિલા ક્રિકેટર પર ચાર વર્ષનો પ્રતિબંધ લગાવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે અંશુલા રાવ. તો નેશનલ ડોપિંગ એજન્સીએ અંશુલા રાવ પર ચાર વર્ષ માટે પ્રતિબંધ લગાવ્યો છે. તો મિત્રો, વાત કરીએ એના વિશે તો એક મહિલા ક્રિકેટરને પ્રથમવાર ડોપ ટેસ્ટમાં ફેલ થવા બદલ NADA દ્વારા ચાર વર્ષ માટે પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. તો મિત્રો, અહીંયા વાત છે નાડાની, તો એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો NADA, જેનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી, જેની સ્થાપના ચોવીસ નવેમ્બર બે હજાર પાંચમાં થઈ હતી. મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને ચેરમેન છે કિરેન રિજિજુ. તેમજ મિત્રો, નાડાના બ્રેન્ડ એમ્બેસેડર છે સુનિલ શેટ્ટી. તો મિત્રો, આ હતી માહિતી NADA વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સીબીઆઈના નવા વિશેષ નિર્દેશક કોણ બને? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે પ્રવીણ સિન્હા. તો પ્રવીણ સિન્હા જે છે એ સીબીઆઈના નવા વિશેષ નિર્દેશક બન્યા છે. તેમજ વાત કરીએ તો પ્રવીણ સિન્હા જે છે એ સીબીઆઈના વિશેષ નિર્દેશક બન્યા છે. તેમજ તેઓ ગુજરાત કેડરના આઈપીએસ ઓફિસર પણ છે. એટલે કે મિત્રો, જે પ્રવીણ સિન્હા છે એ ગુજરાત કેડરના આઈપીએસ ઓફિસર છે. તો મિત્રો, અહીંયા વાત છે સીબીઆઈની, તો સીબીઆઈ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો સીબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેમજ વર્તમાનમાં સીબીઆઈના નિર્દેશક છે જેમનું નામ છે સુબોધ કુમાર જયસ્વાલ. તો મિત્રો, આ હતી માહિતી સીબીઆઈ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મુખ્યમંત્રી દલિત અધિકારીતા કાર્યક્રમ શરૂ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે તેલંગાણા. તો તેલંગાણા સરકાર જે છે એને મુખ્યમંત્રી દલિત અધિકારીતા કાર્યક્રમ શરૂ કર્યો છે. વાત કરીએ એના વિશે તો આ કાર્યક્રમ અંતર્ગત લાયકાત ધરાવતા રાજ્યના બધા નાગરિકોને આનો લાભ આપવામાં આવશે. તેમજ આ કાર્યક્રમના પ્રથમ ચરણ માટે બારસો કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું છે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીને લાભની રકમ જે છે એ તેના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે તેલંગાણાની. તેલંગાણાના સ્ટેટિક જીકે વિશે થોડી ચર્ચા કરીએ તો તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે અને રાજ્યપાલ છે જેમનું નામ છે તામિલ ઈસાઈ સુંદરરાજન. તેલંગાણાના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ છે અને મુખ્ય ન્યાયાધીશ છે હિમા કોહલી. તેમજ મિત્રો, તેલંગાણાની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું છે કર્ણાટક, ત્રીજું આંધ્રપ્રદેશ, ચોથું છત્તીસગઢ અને પાંચમું ઓડિશા. ત્યારબાદ જોઈએ મિત્રો તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાસુ બ્રહ્માનંદ રેડ્ડી નેશનલ પાર્ક, બીજું છે મહાવીર હરિનાવનસલી નેશનલ પાર્ક અને ત્રીજું છે મૃગવાણી નેશનલ પાર્ક. તો આ હતા તેલંગાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો કયા ભારતીય મૂળના બાર વર્ષના વિદ્યાર્થીને બ્રિટિશ સરકાર દ્વારા પ્રતિષ્ઠિત બે હજાર એકવીસ the Diana એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાઘવ કૃષ્ણા શેષાદ્રી સુમંત. તો આજે રાઘવ કૃષ્ણા શેષાદ્રી સુમંત છે એમને બ્રિટિશ સરકાર દ્વારા પ્રતિષ્ઠિત બે હજાર એકવીસનો the Diana એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમજ મિત્રો, વાત કરીએ તો રાઘવ કૃષ્ણને આ પહેલાં વર્ષ બે હજાર ઓગણીસમાં યુવા સમાજસેવીના એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો
તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપના helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો ઇન્ડિયા રેટિંગ્સ એન્ડ રિસર્ચે નાણાકીય વર્ષ બે હજાર એકવીસ અને બાવીસ માટે ભારતનો જીડીપી વિકાસ દર કેટલો રહેવાનું અનુમાન દસ ટકા ઘટાડ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે નવ પોઈન્ટ છ ટકા. તો ઇન્ડિયા રેટિંગ્સ એન્ડ રિસર્ચ જે છે એને ભારતના વર્ષ બે હજાર એકવીસ અને બાવીસના નાણાકીય વર્ષનું જીડીપી વિકાસ દર દસ ટકા ઘટાડીને નવ પોઈન્ટ છ ટકા રહેવાનું અનુમાન લગાવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા ભારતીય પત્રકારને બે હજાર એકવીસ માટે જાપાનના ફુકુઓકા ગ્રેન્ડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે? તો મિત્રો, એની અંદર પર જવાબ આવે છે પલાગુમ્મી સાઈનાથ. તો મિત્રો, પલાગુમ્મી સાઈનાથ જે છે એક ભારતીય પત્રકાર છે અને તેમને જાપાનના ફુકુઓકા ગ્રેન્ડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો દુનિયાનો સૌથી મોટો ક્રિપ્ટોકરન્સી એક્સચેન્જ પ્લેટફોર્મ બિનાન્સે જે છે એને કયા દેશમાં પ્રતિબંધિત કરવામાં આવ્યું છે? તો એની અંદર આપણો જવાબ આવે છે યુનાઇટેડ કિંગડમ. તો દુનિયાનું સૌથી મોટું ક્રિપ્ટોકરન્સી એક્સચેન્જ પ્લેટફોર્મ બિનાન્સે જે છે એને યુનાઇટેડ કિંગડમમાં પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા બે દેશો વચ્ચે સી બ્રિજ ડ્રીલ નામના એક નૌસેના અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે યુક્રેન અને અમેરિકા. તો યુક્રેન અને અમેરિકા વચ્ચે એક નૌસેના અભ્યાસ કરવામાં આવ્યો જેનું નામ છે સી બ્રિજ ડ્રીલ. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા દેશના પ્રધાનમંત્રીએ રાજીનામું આપ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સ્વીડન. તો તાજેતરમાં સ્વીડનના પ્રધાનમંત્રીએ રાજીનામું આપ્યું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, તો વર્તમાનમાં કેરળના મુખ્યમંત્રી કોણ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા, તેની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આવનારી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચી શકે અને તેમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે મહત્ત્વના કરંટ અફેરની ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.
તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.